અટલાદરા રોડ સ્થિત દીપ પાર્ટી પ્લોટ પાછળ શ્રીમંત ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું આજ રોજ વડોદરાના બિલ અટલાદરા રોડ સ્થિત દીપ પાર્ટી પ્લોટની પાછળ શ્રીમંત ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુબાઈ ઠક્કરને આમંત્રણ આપવામાં આવ્યું હતું આ કથાની શરૂઆત દીપ પ્રગટાવીને તથા મહેમાનોનું સ્વાગત કરીને કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના રહીશો તથા સમાજના વડીલો ઉપસ્થિત રહ્યા હતા આ કથાના પ્રવક્તા સંજય બાપુ ભાવનગર ના છે આ કથાનું આયોજન બિલના મહંત રામકરણ દાસ દ્વારા કરવામાં આવ્યું હતું તો લોક ના અર્થે ભક્તોના બધાના કલ્યાણ થાય બધાના આત્માના આનંદ મળે સુખ શાંતિ લોકોના કલ્યાણ માટે જ કોઈ લૌકિક આશા રાખીને નથી આયોજન કરે છે પણ બધાનું કલ્યાણ થાય એ જ ઉદ્દેશ સાથે આપણે આ કથાનું આયોજન ભક્તોના સહયોગથી કરવામાં આવી રહ્યા છે કોણ આવી જ કથાના મુખ્ય યજમાન આપણે સંજયભાઈ રાજ્યગુરુ છે પોથી યજમાન છે તો જેકેશભાઈ છે અને ગયા વર્ષે રામ કથાનું આયોજન હતું આ વર્ષે બધાન ઈચ્છા હતી ભક્તજનોને ભાગવત કથાનું આયોજન કરવામાં આવે તો ભાવનગરથી સંજયાસ મહારાજબાપુ કથા પકતા તરીકે व्यासપીઠ પર બિરાજમાન છે મે ખૂબ સરસ રીતે આજે સુંદર કથાનો સુવારંભ થયો છે અને પદા ભક્તોને અપીલ છે વધારેમાં વધારે સંખ્યામાં આવીને કથાના સત્સંગનો આનંદ લે રસપાન કરે એવી બધાની આપણી ઈચ્છા છે